નમસ્કાર, મારું નામ Dr Ritesh Prajapati. આજે એકત્રીસ May World No Tobacco Day, વિશ્વ તમાકુ નિષેધ દિવસ. વાત છે તમાકુ ન ખાવાની. સમગ્ર વિશ્વની અંદર આ દિવસ ઉજવાય છે કે તમાકુ ન ખાવું જોઈએ. W H O, World Health Organization, વિશ્વ આરોગ્ય સંસ્થા કહે છે કે તમાકુ તમારા શરીર માટે ખૂબ જ હાનિકારક છે અને શરીરની અંદર મોંથી માંડી જઠર, અન્નળી, જઠર, આંતરડા, ગુદામાર્ગ અને શરીરમાં ગમે ત્યાં કેન્સર કરે છે. ફેફસાનું કેન્સર થઈ શકે, પેટનું કેન્સર થઈ શકે, મોંનું કેન્સર થઈ શકે, જીભનું કેન્સર થઈ શકે, આંતરડાનું કેન્સર થાય, ગુદામાર્ગનું થાય, ગમે તે કેન્સર થઈ શકે છે. એટલે WHO તમને તમાકુ ખાવાની ના પાડે છે. તમાકુ અલગ અલગ રીતે ખવાય છે અને અલગ અલગ રીતે પીવાય છે. પીવા માટે બીડી, સિગરેટ, ચલમ, હુક્કો, આ રીતે સિગાર, આ રીતે અલગ અલગ રીતે તમાકુ પીવાય છે. ખાવામાં તમે એની ખૈની, જરદા બનાવીને ખાઓ. તમાકુ ગુટકાની અંદર આવે. આ રીતે તમાકુ ખાવામાં ઉપયોગમાં આવે છે. ગુટકાની અંદર બેતાલીસ જેટલા કેન્સર કરે એવા તત્વો આવે છે. સિગરેટની અંદર સિક્સટી નાઇન, ઓગણસિત્તેર જેટલા કેન્સર કરે એવા તત્વો આવે છે. તમાકુની અંદર નિકોટિન નામનું તત્વ છે, આપણે નાનપણથી ભણતા આવ્યા છીએ, પરંતુ તમાકુમાં બીજા ચાર હજાર કેમિકલ આવે છે. તમાકુ પાચનતંત્રને નબળું પાડે છે, તમારા ફેફસા નબળા પાડે છે, તમારા મોંની અંદર, તમારા પેટમાં, આગળ વાત કરી પ્રમાણે ગમે ત્યાં કેન્સર કરી શકે છે. તો આ તમાકુ તમને ભયંકર રીતે નુકસાન કરે છે. તો આવું તમાકુ કોઈ પણ સ્વરૂપમાં ખવાય નહીં કે પીવાય નહીં. આજે World No Tobacco do Day એટલે કે વિશ્વ તમાકુ નિષેધ દિવસ હોવાથી આપણે આજે સોગંદ લઈએ, પ્રતિજ્ઞા લઈએ કે તમાકુનો કોઈ પણ પ્રકારે ઉપયોગ કરીશું નહીં. જાણે અજાણે દસ વર્ષના બાળકથી માંડી અને સિત્તેર વર્ષના ઘરડા સ્ત્રી પુરુષો, ધ્યાન રાખો, સ્ત્રી પુરુષો અત્યારે તમાકુ ગુટકાના સ્વરૂપમાં ખાઈ રહ્યા છે. જે ગુટકા બેતાલીસ જેટલા કેન્સર કરવા તત્વો અંદર આવે છે, તો આવું ગુટકા ન ખાવું જોઈએ. માટે આજના દિવસે આપણે પ્રણ લઈએ કે કોઈ પણ પ્રકારે તમાકુ ખાઈએ નહીં કે કોઈને ખાવા દઈએ નહીં. જય હિન્દ, જય ભારત. સમગ્ર વિશ્વ વ્યસનમુક્ત બને, ગુટખા મુક્ત ગુજરાત બને એ અમારા આ વ્યસન મુક્તિ અભિયાનનો મુખ્ય હેતુ છે. વ્યસનમુક્ત વિશ્વ અને ગુટખા મુક્ત ગુજરાત. તો નાના બાળકોથી માંડી અને અબાલ વૃદ્ધ સ્ત્રી પુરુષો સુધી આપણે આ મેસેજ પહોંચાડીએ કે કોઈ પણ પ્રકારે તમાકુ ખવાય નહીં કે પીવાય નહીં. ક્યાંક છીકણી સ્વરૂપે પણ લોકો લેતા હોય છે, એ પણ ન લેવાય. માટે ગુટકાને આપણે કહો ના, જિંદગીને કહો હા. તમાકુને કહો ના, જિંદગીને કહો હા. તો આવો આપણે સાથે મળીને આ વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાઈએ અને એક સારું માનવ જીવન વિકાસ સેવા ટ્રસ્ટ તરીકે જે આ સંચાલિત વ્યસન મુક્તિ અભિયાન છે, એમાં આપણે સેવાના કામમાં આ અભિયાનમાં જોડાઈએ અને લોકોને વ્યસન મુક્ત કરીએ, જનજાગૃતિ ફેલાવીએ અને સમગ્ર વિશ્વને, સમગ્ર ગુજરાતને વ્યસન મુક્ત કરીએ. જય હિન્દ, જય ભારત.